અંકલેશ્વર શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે પ્રારંભ કરાવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાના 7 કરોડના વિવિધ વિસ્તારોના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંકલેશ્વર ખાતે જીનવાલા હાઈસ્કૂલના પટાંગણમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જે આવનારા 2 દિવસ અંકલેશ્વર નગરપાલિકાના વિવિધ વિસ્તારમાં પરિભ્રમણ કરશે. અંકલેશ્વર શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા જીનવાલા હાઈસ્કૂલ ખાતેના પટાંગણમાં નગરપાલિકા સંચાલિત મુખ્ય શાળાની બાળાઓએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ અને આમંત્રિત તમામ મહેમાનોનું કુમકુમના તિલક કરી સ્વાગત કર્યું હતું. આ તકે સરકારે લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ નગરજનોએ નિહાળી હતી. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્રો, ચેક એનાયત કર્યા હતા. આ તબક્કે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અંકલેશ્વર નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં અંદાજિત 7 કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા 15 નવેમ્બરથી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ એની શુભારંભ કર્યો છે. એ દરમિયાન આજે અંકલેશ્વર શહેરની અંદર આજથી શુભારંભ થયો છે, ત્યારે જે ધ્યેય છે કે આ યાત્રા દ્વારા કેન્દ્ર સરકારની જે અનેકવિધ યોજનાઓ છે એ યોજનાના લાભથી કોઈ વંચિત ન રહી જાય લાભાર્થી, એ માટે આ દેશના તમામ ગામોની અંદર 2 લાખથી વધારે ગામોની અંદર આ યાત્રા ફરવાની છે અને 26 જાન્યુઆરી એની પૂર્ણ થવાની છે. જે પ્રકારે આઝાદીના 75 વર્ષ પૂરા થયા છે, આવતા 2047માં જ્યારે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા ત્યારે કે જે આવનારા 25 વર્ષની અંદર ભારત દેશ વિકસિત દેશ બને, ભારત દેશ ભવ્ય બને, એ પ્રકારની જે મોદી સાહેબની પરિકલ્પના છે એને સાકાર કરવા માટે આજે તમામ ગરીબ લાભાર્થીઓ છે, લાભાર્થીઓને આ લાભથી આવનારા દિવસોની અંદર એ પોતે પણ આર્થિક રીતે પગભર થાય એ પ્રકારના આ ધ્યેય છે. અને આપણે જોઈએ છે કે છેલ્લા 2001થી 2014 સુધી જ્યારે આ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા ત્યારથી અનેક યોજનાઓની શરૂઆત કરીને ગરીબો સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા હતા. આજે 2014થી છેલ્લા 9.5 વર્ષથી આ દેશના વડાપ્રધાન તરીકે પણ દેશમાંથી અનેકવિધ યોજનાઓ બનાવીને આ છેવાડાના વ્યક્તિને પોતાના લાભ મળે અને એ લાભ થકી પોતે આર્થિક રીતે પગભર થાય. એની સાથે સાથે આજે અહીંયા વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સાથે સાથે અહીંયા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 7 કરોડ જેટલા કામો એનું ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યું છે. એમાં અંકલેશ્વર નગરપાલિકાની ઓફિસનું રિનોવેશનનું કામ, નગરપાલિકાના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રસ્તાઓ, બ્લોક પેવર રસ્તાઓ, એની સાથે સાથે ડ્રેનેજ લાઇન, એના માટેની આજ રોજ અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે પ્રમુખ શ્રી લલિતાબેન, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ, નિલેશભાઈ, સંદીપભાઈ, વિનયભાઈ, આ તમામ મિત્રોને પણ હું શુભેચ્છા પાઠવું છું કે આવનાર દિવસોની અંદર અંકલેશ્વરમાં આનાથી પણ સવિશેષ વિકાસ થનાર છે, ત્યારે બધા સાથે મળીને આ વિકાસ યાત્રાને આગળ ધપાવીએ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.